બાઇક ઉપરથી પટકાયેલા બાઇક ચાલકના પરિવારને મોબાઈલ તેમજ ડોક્યુમેન્ટ અને રોકડ રકમ ચાલકના પરિવારને જાંબુઘોડા એકસો આઠના પાયલોટે સુપ્રત કરી સરાહનીય કામગીરી કરી. પ્રાપ્ત વિગતો મુજબ, જાંબુઘોડા ઉચાપાન રોડ ઉપર આવેલ કંજીપાણી ગામ પાસેથી પસાર થતા બાઇક ચાલકનું અચાનક બાઇક ઉપરથી પડી જતા આસપાસના ખેતરોમાં કામ કરી રહેલા ખેડૂતો તેમની મદદે દોડી આવ્યા હતા. જ્યારે તેમાંથી કોઈએ એકસો આઠને કોલ કરી તાત્કાલિક સારવાર અર્થે બોલાવી જાંબુઘોડા સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે લઈ જવામાં આવ્યા હતા, જ્યાં બાઇક ચાલક મૂળ રાજકોટ અને હાલ રહે બોડેલી ના રવિભાઈ મનસુખભાઈ ભરવડિયા જેઓ કોઈ કામ અર્થે જાંબુઘોડાથી ઊંચાપાન તરફ જતા હતા. તે સમયે જાંબુઘોડા તાલુકાના કંજીપાણી ગામ પાસે રવિભાઈને અચાનક ચક્કર આવી જતા બાઇક ઉપરથી રોડ ઉપર પટકાયા હતા, જેમાં રવિભાઈને પ્રાથમિક સારવાર જાંબુઘોડા ખાતે આપી વધુ સારવાર માટે બોડેલીની સંગમ હોસ્પિટલ ખાતે રિફર કરવામાં આવ્યા હતા. જ્યારે આ બનાવમાં રવિભાઈની પાસે રહેલ રોકડ રકમ અને મોબાઈલ અને જરૂરી ડોક્યુમેન્ટ સ્થળ ઉપરથી એકસો આઠના પાયલટને મળતા એકસો આઠ પાયલોટે રવિભાઈના પરિવારજનોને સુપ્રત કરતા પરિવારે આ પાયલોટનો ખૂબ ખૂબ આભાર માન્યો હતો. તેમજ રવિભાઈને અચાનક ચક્કર આવતા તેમને તાત્કાલિક સારવાર મળતા તેમની પણ તબિયત હાલ સુધારા પર હોવાનું જાણવા મળ્યું હતું. આપે જો અમારી youtube ચેનલ અવર જાંબુઘોડાને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી શેર જરૂરથી કરો, જેથી આવનારા અવનવા વિડીયો આપણને જોવા મળી રહે.